મેં શરૂ કરી દીધું ને તમને નથી ખબર. બેન તું ખાવા મેરા છે, તમે ખીચડી ના ખાવી?
કાં તમે કેમ તારથી કાં ભેગા?
તમારે હારે આવવાનું તમારે.
સમજો સમજો, એના હાટુ શર્ટ લાવ્યા તો હીવડાવવા તો.
તે માહિન મહા કઈ નોખા નોખા નહીં રહેતા લે. અને માસી ની મારે હાટુ વસ્તુ લેતા આવે
ક્યાંક ભેગા જ રે કાં આવું કે હું?
તો હું હારે આવે. મેં તો ઠેલો લીધો.
તો હું હારે આવે.
અમે બે હારે આવશું તો બે ઠેલો લઈ લીધો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજ તો હવાર હવારમાં ઊભા છે તો કેટલો વરસાદ આવે. અહીંયા અમારા બપોર પાણી આવે છે, કેટલો બંને વરસાદ આવે. ને અહીંયા હું ઊભી થઈને છે ને મેં સા મૂક્યો, સા મૂકવા ને તો વરસાદ આવ્યો. આપણો સા મસ્ત મજાનો પાકે છે, કેવો મજાનો સા પાકે છે. ને આપણે તો ઊભું થઈને આવું જ કામ હોય. તો હવે આપણે વાર હાવણી ગોતી લઈએ. તો આપણે તો હાવણી ગોતી લીધી છે. હા, વારું તો પડશે જ. શું કામ કરો બેન તમે?
ઘીવાડાનું શાક બનાવવાનું હે કે ઘીવાડાને હું મળી.
હા, આ તો આપણે શાંતિ. હું આ તો આપણે કાંઈ કામ નહીં કરવાનું, તો હંધું કામ કરી નાખ્યું. બા શું કરે?
બા ને ઘેવાડા મળવાને બેહાડ્યા.
હા, એ વાત હાચી. કેવા કરવા છે મીઠા
મીઠા છે, કડવા હોય થોડું શાક થાય.
કડવા છે, લા કડવા છે.
એ તો અમુક હોય થોડાક.
લે તે પર શાખી શાખીને કરી દો બેન, અમને કરવું શાક ન ખવડાવી દેતા.
તે સવારમાં તમારે પેલા ખાના ને તે તમે કડવું ખાઈ લો તો હાલે. અમે તો બપોર બીજું બનાવી નાખશે કે બા?
નહીં વા
હા.
તે હમણાં હાટું કરવું કરવાનું લે.
હં.
અમે નહીં ખાવું હો. અમે તો કેવું બેન કરી નાખીએ શાક બીજું. અમે તો છે ને અમને હાલ લાગે ને એવું શાક કરીને ખાઈ લેવું.
પણ હું તો આગળ કારખાને રહી કોણ કરી દે.
બાની હાંધે ઘેહોરા મરે ને આપણે ઘરમાં રહી હું હું કામ બાકી છે એમ જોવા. રોટલા કરી નાખ્યા વિનતું તમે? વિનતું રોટલા કરી નાખ્યા, કેવા મસ્ત મજાના રોટલા કરી નાખ્યા. હંધું વાતાવરણ કેવું મસ્ત છે. અત્યાર સુધી વરસાદ આવતો હતો, વરસાદ રહી ગયો તો કેવું મસ્ત મસ્ત હંધું વાતાવરણ છે.
તો ફેમિલી બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આપણે ઊભા થઈ ગયા છીએ અને બસ સવારમાં તો રૂપાએ વ્લોગ શરૂ કર્યો એમ કહેતી હતી. મને તો કાંઈ ખબર છે નહીં કેવો વિડીયો બનાવ્યો કેવો નહીં, કાંઈ ખબર નહીં. અને જો શેકલા જો કેટલા બધા છે, જો બહુ અવાજ કરે અત્યારમાં કેટલો અવાજ કરતા હોય આપણે, બહુ અવાજ આવે. અહીંયા માળામાં છે, અહીંયા બધા માળામાં શેકલા રે. કાં તે વ્લોગ શરૂ કર્યો હો? હે નહીં, એવું છે?
મેં શરૂ કરી દીધો ને તમને નથી ખબર? મેં શરૂ કર્યો હો. હા, મને છે ને જે એટલું લેવું એટલું લીધું ને બીજું આડા ધર લઈ લીધું.
હા
ખાઈ તમે પૂછતા ને તો ખાઈ કે મેં શરૂ કરી દીધું. તમને શીખલા હોવા નહીં દેતા હોય ને?
કાંઈ નહીં હો, શેકલા હોવા દે છે એમની પણ.
હા હા, શીખલા હોવા ન દે ને એટલે
અત્યારમાં અવાજ કેટલો આવે આમ, કેટલો અવાજ કરે આમ, કેટલા બેઠા આમ તો ચાવે ને શેકલા જ બેઠા તો. અહીંયા હે, પછી અહીંયા હે બે, પછી અહીંયા હે, જો અહીંયા કેટલા શેકલા હે.
તે શીખલા ને મૂકવા દેવા ને. હે
જાવ ને એટલે શીખલા શીખલા તે પણ.
તે શેકલા ત્યાં મૂકવા દવાય, એને ઘર છે તે નો રે.
હા
આપણે કેમ આપણે ઘેરે રહી, આપણે ત્યાં રહી તો શેકલા એનું ઘર બનાવીને રહી ના નો રે.
નહીં, હા સાચી વાત રે રે ભાઈ, એવું છે ને. એની હાટું તો શેકલા હાટું છે ને સ્પેશિયલ રોટલા નાખેલા છે. તો આજ રોટલા દેખાય તમને, એ બધા છે ને શેકલા હાટું નાખેલા છે, કારણ કે એ બાજરો ને એવું ન બહુ ખાય, આ રોટલા ને ગોર ને હોય ને એ બહુ ખાય કાં, એટલે નાખે ને
હા, અમે વડ પર ચોખા નાખેલ છે, ઘઉં નાખેલ છે, બાજરો નાખેલ છે,
બધી વસ્તુ અત્યારમાં નાખી દીધેલું હોય. જો અહીંયા ચોખા ને બાજરો ને એવું બધું નાખેલું હોય. તો અહીંયા ચોખા ને એવું છે, પછી આ બાજુ રોટલા ને ગોર ને એવું છે.
શેકલા હતું.
શેકલા હાટું સ્પેશિયલ ને ઓલું પારેવા ને એવું કબૂતર ને આવે ને એની હાટું એવું બધું. તો અત્યારમાં આપણે ઊભા થઈને મસ્ત મસ્ત ફ્રેશ થઈ ગયા છે, ચા પાણી પી લીધા છે.
આપણે મગ ધોઈને તૈયાર થઈ જશે. તો આપણે આંધર મૂકી દીધેલું છે. તો ખીચડી બનાવવાની છે કે નહીં, એટલે પહેલાં મગ તો ઓરવા જ પડે, પછી ચોખા ઓરશું. તો જાય અંદર. જો આપણે આંધર થઈ ગયું છે ને અહીંયા તો લે વેન તું ખાવા મેરા છે. તમે ખીચડી ન ખાવી? ન ખાવી તો એ તો ખાય છે. તો આપણે જો અહીંયા જાય ચોખા, ચોખા લે, ચોખા ભૂલાઈ ગયું, મગ ઓરવા જાય. એટલે આપણે કેવું મસ્ત મજાનો આંધર થઈ ગયો. તો આપણે ઓળી દઈએ મગ. હવે આને ઘડીક વાર ઢાંકી દઈએ તો મગ સરી જાય, પછી ચોખા ઓરસ્યું. મસ્ત મજાના ચોખા ધોઈને વીએ છીએ. તો હવે આપણે આ તો ચોખા છે ને ઓરી દઈએ. મગ તો સરી ગયેલા જ છે. હવે ખાવા તો તું કેમ ના પાડતો?
હવા.
મારે ને આવું હો, મારે વીર્યમાં આવું એમ અમથા એ જયપાલ
500 કિલા ભેગું કરશો કે?
તો ફેમિલી અત્યારે મારે જવું છે ગામમાં, થોડુંક કામ છે, દાઢી બાઢી સેટ કરાવી આવું. અને કારણ કે મારે 1-2 દિવસ માટે થોડુંક બહાર જવાનું છે, કારણ કે ના હું વિડીયો શૂટ નહીં કરી શકી અને બહાર જવાનું છે, ક્યાં જવાનું છે એ પછી તમને કહી.
મને લેતા હતા ને તો હું વિડીયો શૂટ કરી ના.
હા તારે ના શું કામ છે?
હું ના તો તમારે ના હું કામ છે? તમારે અંદર જવાનું જ હોય, જવાનું જ હોય. મને એમ થાય મને ત્યાં લઈ જાવ તમે.
ફરવા જાવ, ફરવા ફરવા જાવ, ફરવા આવું કેમ કરે?
ફરવા જવાનું ના વિડીયો
તો કે આમ દાઢી બાઢી સેટ કરાવ્યું અને થોડોક સામાન ને એવું ના હારે જવાનું લઈ જવાનું હોય તો થોડુંક વસ્તુ ને એવું લાવવાનું બધું લેતો આવું અને આપણો ઠેલો પેક કરી દઈ જઈશ એ ફરવા માટે. આમ ફરવા તો નથી જતો, પણ આમ થોડુંક એવું પર્સનલ કામ છે ને એટલા માટે જવાનું છે. મેડમ રહે ઘેરે, પછી રૂપા અહીંયા ઘેરે વિડીયો બનાવશે. આપણે નાની બનાવીએ છીએ પણ રૂપા હે કે અહીંયા ઘેરે વિડીયો બનાવીને,
એ હા, એ હા, નહીં હો, મને લઈ જાવ ને મારે કાલે જ બનાવ વિડીયો.
હા વિડીયો બનાવે ને એવું થોડું હોય. તો ભાઈ રૂપા અહીંયા રહેવાની ને મારે એકને જ જવાનું છે. તો ક્યાં જવાનું છે ક્યાં નહીં આગળ તમને થોડીક વારમાં, આમ તો ટાઇટલ અને તમને જોઈને તમને ખબર તો પડી ગઈ છે, હા પણ એ નહીં ખબર પડી હોય ક્યાં જવાનું છે. તો હે કે જવાનું છે થોડીક વાર રહીને પછી જણાવું. પહેલાં હું હે ને દાઢી બાઢી સેટ કરાવી આવું મસ્ત મજાની, પછી આવું.
હા જાઓ. તો અમે નાહી ધોઈ નાખીને તૈયાર થઈ જાય.
હા યા
અમે અમને લઈ જાવ તો અમે નાહી ધોઈ નાખીને તૈયાર.
નહીં નહીં કોઈ નહીં લીધે હો, પીડા રહેતો. તો ફેમિલી અત્યારે ભાગી જશે 1:30 અને મારે હજી નાવા જવાનું છે, પણ હજી નાવા જવાનો ટાઈમ નથી મળ્યો. એ કાં તમે કેમ તારથી કાં ભેગા?
તમારે હારે આવવાનું છે મારે.
હે જાવા દઈને હવે મારે એકલા જવાનું છે.
તો હું જવાનું? અમારે આવવાનું છે.
હા તો અવિનાશને તૈયાર કરી નાખ્યો. અવિનાશ લે લે, જો તો ઠેકડા મારે. હઈ હઈ, હાલો હાલો, આવો. હે એને આવવાની? હે તમે જાઓ કેમ તમે? તો કે
તમારે હારે આવો અમારે.
એટલે મારે ના એકલાને જવાનું છે, પણ
અમારે આવવાનું છે.
કાંઈ ના આવવાનું નહીં હો.
આવું હો. અમે જઈએ શ્રીમતમાં, તમારે જ્યાં જાવું ના જા.
હા શ્રીમદમાં જવાનું ઠેક, એટલે તાર છે ઘણી ભાઈ.
હા હા હા
અત્યારે કોઈ શ્રીમદમાં જાય?
હા, જવાનું હોય અમારે. આગળ જઈને વી આવીએ આટો મારે.
હા ભાઈ, અમારે ગામમાં જવાનું નથી, ખાલી ના ઈ બાને જવાનું હોય, બકાડીને જવાનું હોય, કારણ કે અત્યારે થોડું કામ હતું તેમ બધા ઘરે હતા. મારે બહાર જવાનું છે કે એટલે એની હંધી તૈયારી કરતા હતા. તો પછી હવે તો કોણ તમે ઘરે વિડીયો બનાવશો ને? હું વિડીયો ભાઈ બનાવવાનો આપણે વાલો જૂનો મોબાઈલ છે ને રઘુ પાસે, હે એમાં વિડીયો બનાવી નાખવાનો.
હમ હમ હા
હો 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 એમ કે નહીં.
હો
તો ફેમિલી હું જઈ આવું નાવા અને પેલા આવડાને મૂકી આવું, પછી જાય નાવા.
હા,
તો ફેમિલી આપણે રૂપાને મૂકી આવ્યા છીએ શ્રીમતમાં જવાનું હતું ત્યાં, અને આપણે મસ્ત મજાના નાઈને તૈયાર થઈ ગયા છીએ. જવાનું ક્યાં છે તમને કહું અમને થોડીક વાર ખમો નહીં યાર, થોડીક વાર ખમો પછી કહું. અહીં જો બા ને બધા જમવા મીડા છે બપોરનું. આપણે તો વહેલા હારે જમી લીધું હું, ઘણું ઘણું રૂપાને મૂકવા જો નહીં, પહેલાં ખાઈ લીધું હું. તો હવે તૈયાર થઈ જશે થોડીક વાર રહીને પછી હાંસકોરનું મારે નીકળવાનું છે. તો ફાઇનલી જો અવિનાશભાઈની આવી ગયા છે. કાં સમજો સમજો, એના હાટું શર્ટ લાવ્યો હતો હિવરાવા તો એને માસી આપ્યો એમને એમ શર્ટ આ ગિફ્ટમાં આપ્યો હતો અવિનાશને હિવરાવાનો તો. કાં
હા, એને માસી આપ્યો.
હા જો
કેટલા મસ્તી નો છે કા?
હા એને માસી નહીં, એને માસાએ આપ્યો.
તે માહી મહા કઈ નોખા નોખા નહીં રહેતા લે. એને માસી ની માહી આપ્યો, માહી આપ્યો, માહી
ક્યાંક ભેગા જ રે કા? હા હે હે એવું છે.
તો કા વિનાશ
એના અંશુ માસી ને નિમેશ મહાન હે ને એને શર્ટ આપ્યો, એ કે અવિનાશને હિવરાવા. તો હવે ભાઈને આવો શર્ટ એકાદો હિવરાઈ દેવું પછી જોઈ. અને જયપાલભાઈ માટે તો આ લેવા છે.
પછી જયપાલ ને
નિંગો નિંગો તો નિંગો.
હું હે લેંગો લેંગો. તો જયપાલભાઈ માટે આ લાવ્યા છે અને અવિનાશભાઈ માટે તો એવડો શર્ટ લાવેલા છે.
હવે તો કોથળી લઈને ફરે આમ તો
તો ફેમિલી અત્યારે મારે જવાનું છે ક્યાં એ કવાગડે તમને પણ હેને વરસાદ આવવા મળ્યો છે થોડો થોડો. હવે ફૂલો ફૂલ અંધારેલો છે. મેં જવા દે કે ન જવા દે કાંઈ નક્કી છે નહીં હજી. તારે આવવાનું હે? હે તારે આવવાનું હે? હે આવવાનું હે? હા કાંઈ નહીં લઈ જવાનું. એ હા પાડેલી.
લેતા જાઓ, લેતા જાઓ.
હે તો શું બનાવવા?
હું બનાવું તમારે હાટું ખાવાનું.
ખાવાનું?
હા, રોટલો બનાવી નાખો, તીખારી બનાવું.
હા ઠીક.
હા,
જો ભાઈ મારા હાટું તીખારી બને છે, રોટલો બની નાખ્યો છે, નાની વિસાન કે અવિનાશની છે. અમારા બાપ દીકરાને ખાઈ લેવાનું છે. કા કા જો તો ઈ મોઢું કરવું કેવું કરે ઊંઘરા જવું. તો ફેમિલી મસ્ત મજાનું જમવાનું આવી ગયું છે, તીખારી અને દહીં ને આપણો રોટલો.
નનકી નનકી શાંતિ.
હારું તારે આવું કે
તમે પાછા કે કરી છે?
એક બે દી થાય.
એક બે દિવસ થાય. હા, મારે આવો.
હા બે દી બે બસ.
હા,
હા એકાદો બ્લોગ અહીં બનાવી નાખજો ઘરનો. હો એ બનાવી નાખો ને, રઘુ બેન ને બધા થઈને એક બ્લોગ બનાવી નાખજો હો.
એકલી ની મજા આવે.
તો ભાઈ જવાનું છે મારે હવે ક્યાં એ તમને કહી દઉં. ફાઇનલી અમદાવાદ જવાનું છે. અમદાવાદના કોઈ સબસ્ક્રાઈબર કે કોઈ ફોલોવર હોય તો પાછા ખાસ કરીને કહી દેજો. અને આપણે ઇન્સ્ટાગ્રામની અંદર છે ને મેસેજ કરી દેજો. હું 2 થી 3 દિવસ ત્યાં રહેવાનો છું અમદાવાદ. હા હા હા, હું એકલો જ આવવાનો છું, પણ રૂપાની નથી આવતા, થોડુંક એવું કામ છે ને એટલા માટે જવું પડે એમ છે.
હા હા, ત્રણ જણ રોકા કે તમે બે જણ.
તો જાઉં છું અમદાવાદ. અને હવે હું જમી લઉં, મસ્ત મસ્ત જમવાનું છે તો જમી લઉં. અને બહાર વરસાદ શરૂ થઈ ગયો છે તો પછી જલ્દી જલ્દી નીકળીએ ને એમ. તો ફેમિલી આ વરસાદ એને બંધ થવાનું નામ નહીં લેતો, એક ધારો શરૂ શરૂ છે ને હવે અમારે નીકળવું છે, પણ આ વરસાદનું કેમ નીકળવું એમ થાય છે. 7 વાગ્યાની ટ્રેન છે તો હવે શું કરવું એમ થાય છે. વરસાદ રહે તો જાય એવું થાય. તો ફેમિલી વરસાદ હજી શરૂ છે અને હવે હે ને અમારા ભાઈ રમતે સીડા હે, જો આમ આવે જો ભાઈ. હા જો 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 હા જોજો કેટલો ધોડે એ તો કે રઘુનો ધોડે આમ બોલો, કે રઘુનો ધોડે હે. થાકતો નહીં હોય એને, હે એલી થાકતો નહીં હોય.
હા, કે હું કા
તો ફાઇનલી હવે હે ને આપણે જવાનો સમય થઈ ગયો છે, તો હવે આપણે નીકળીએ. હાલો મેડમ આવું કે હું
મારે હાટુ વસ્તુ લેતા આવો. મંચુરિયન.
એન બેન કે કેની તું હે તારે શું લાવવું?
મારું કંઈક લેતા આવે, મારું કંઈક લેતા ગમે સારું હોય તો હું હારે આવી.
ના ના, તો હું હારે આવે. મેં તો ઠેલો ઠેલો લીધો. અમે બે હારે આવશું તો બે ઠેલો લઈ લીધો, બે હારે આવશું.
તમને બેન હે ને સ્પેશિયલ એકવાર અમદાવાદ ફરવા લઈ જાય.
તમારે એકલા એકલા જવાનું, અમારે ન આવવાનું.
તમે બધા કોમેન્ટ કરશો ને, ખાસ કરીને તમે બધા જો કોમેન્ટ કરશો કે બેન ને રૂપાને એકવાર અમદાવાદ ફરવા લઈ જાઓ, તો થોડાક જ દિવસ એટલે કે હે ને દિવાળી સુધીમાં હે કે આ બેન હું અમદાવાદ ફરવા લઈને આવે.
વાહ વાહ
વાહ,
બરોબર
વાહ, બરોબર.
હા બરોબર. હાલો
હાલો ઠેલો, હાલો હાલો, અમે ને આવશું હો.
બરોબર ને? હે
ટાટા.
બાય બાય, આવજો.
સારું, તો હવે મારે જવાનું છે અમદાવાદ અને હું અત્યારે નીકળું છું, પણ હવે હે ને ત્યાં હું હે ને 1-2 દિવસ બ્લોગ શૂટ નહીં કરી શકું, કારણ કે થોડુંક એવા કામ માટે જાઉં છું એટલા માટે. તો હવે હે ને આપણે અહીંથી જ બ્લોગ પૂરો કરી દઈએ, કારણ કે પછી ના કાંઈ શૂટ નહીં કરી શકું, અહીંથી મોવા સુધી પૂગી ત્યાં સુધી શૂટ નહીં કરી શકું. તો ખાસ કરીને ને અમદાવાદ હવે જવા નીકળી રહ્યો છું અને હેને અમદાવાદના કોઈ પણ હોય બધા કમેન્ટ કરી દેજો બધા. અને ઇન્સ્ટાગ્રામમાં મારું પેજ છે Rupa Aravind Vlogs, એમાં મને રિપ્લાય કરજો. અમદાવાદના હોય તો કદાચ આજુબાજુમાં હોય તો હું આવી શકું તો તમને મળી શકી. તો બસ જાઉં છું અમદાવાદ. આપણી કીટ બીટ તૈયાર થઈ ગઈ છે, બેનને કોઈને આવવાનું છે નહીં, હું એકલો આવું છું. તો ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આજનો વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ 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 જણાવી દેજો. અને મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.